ખેરાલુ તાલુકાના હિન્દુ સમાજની રેલી યોજાય છે. રેલી યોજી મામલતદાર કચેરી આવેદનપત્ર આપ્યું. લુણવા અને રાજપુરમાં બનેલી ઘટનાના પડઘા પડ્યા છે. હિન્દુ આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા. નિર્દોષ હિન્દુઓ પર હુમલાને લઈને આવેદનપત્ર અપાયું છે.
ખેરાલુથી નજીકમાં આવેલું લુણવા ગામની અંદર કેટલાક સમયથી છેલ્લા બે ત્રણ વર્ષથી સતત હિન્દુ સમાજ ઉપર વિધર્મી કોમના લોકો જે કોઈ બહાનું બનાવીને હુમલો કરે છે. આ છેલ્લે થયેલા હુમલાની અંદર હિન્દુ સમાજના સાતથી આઠ યુવાનો ઘાયલ થયા. એમાં એક વ્યક્તિ વધારે પડતા ઘાયલ થાય, અત્યારે સારવાર લઈ રહ્યા છે. આમ છતાં પણ આ હુમલો કરવા આવતી વખત બાઇક સ્લીપ થાય અને એ સ્લીપ બાઇક થવાના કારણે કાંટાળી વાડ પાસે પડી જાય હુમલાખોર, અને એના બચાવ પક્ષે ત્રણસો છવ્વીસ જેવી હિન્દુ સમાજ ઉપર કલમ લગાડી ફરિયાદની સામે ફરિયાદ લે છે આ શાસન પ્રશાસક. ત્યારે હિન્દુ સમાજના અગ્રણી કાર્યકર્તાઓ તરીકે અમને ખૂબ આ શાસન પ્રશાસન પ્રત્યે દુઃખ થાય છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં તો નિષ્ફળ નીવડે છે, પણ નિષ્ફળ નીવડ્યા પછી પણ હિન્દુ સમાજને પૂરતો ન્યાય અપાવવા માટે જે પ્રક્રિયા થવી જોઈએ ન થાય અને સરવાળે હિન્દુ સમાજે ગાંધી ચિંધ્યા માર્ગે આવેદનપત્ર આવવા માટે જવું પડે એ અમને ખૂબ શરમજનક ઘટના લાગે છે. આ મીડિયાના માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું કે સરકાર આ બાબતની યોગ્ય તપાસ કરી અને આ ગામની અંદર થતા હિન્દુ સમાજ ઉપરના હુમલાઓ ખાળવા માટે ત્યાંથી ગામ છોડીને બહાર દૂર પરા વિસ્તારમાં ગયેલા હિન્દુ સમાજના લોકોને પુનર્વસન ગામમાં કરાવવા માટેની જહેમત આ રાજ્યની શાસન પ્રશાસન કરે એવી હિન્દુ સમાજની અખંડ માંગ સાથે અહીંયા સમગ્ર હિન્દુ સમાજ ભેગો થયો છે. ત્યારે પુનઃ આવી ઘટના ન બને મહેસાણા જિલ્લામાં એવી એક ચેલેન્જ આપવા માટે અહીંયા.